Una તાલુકાના ખત્રીવાડા ગામે બીજો સમૂહલગ્ન યોજાયો. હજારો જાનૈયાની હાજરીમાં ખત્રીવાડા ગામે ભવ્ય સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહલગ્નોત્સવની અંદર મુખ્ય મહેમાન તરીકે Una તાલુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના સુપુત્ર વિજયભાઈ રાઠોડે ખાસ હાજરી આપી હતી. તેમજ માણેકપુરા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ભરતભાઈ રાઠોડ, ખત્રીવાડા સરપંચ શ્રી કાળુભાઈ શિયાળ વગેરે મહેમાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમૂહ લગ્નોત્સવની અંદર હાજરી આપી હતી. 17 દીકરીના લગ્ન થયા, જેમાં બધી દીકરીને માંડવામાં જ મેરેજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. બધી દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. ખત્રીવાડા ગામમાં એક જગ્યાએ લગ્ન તથા જમણવાર રાખેલ હતો. ખત્રીવાડા સમૂહ સમિતિએ ખૂબ સરસ મજાનું આયોજન કરેલું હતું. સંવાદદાતા પ્રકાશ ડાભી સાથે cameraman Vijay Solanki, DIU MIRROR NEWS, Una.
Una તાલુકામાં 8 જેટલા ગામોમાં, 8 જેટલા સમાજોમાં વિવિધ જગ્યાએ સમૂહ લગ્નના આયોજન થયેલા છે. વસંત પંચમીના દિવસે પણ અસંખ્ય સમૂહ લગ્ન અને મંગળ વિવાહ Una તાલુકાના અને ગીરગઢડા તાલુકાના જુદા જુદા ગામમાં યોજાયા હતા. ખરેખર સમૂહ લગ્ન એક આવકારદાયક પગલું છે અને જે જે ગામના આગેવાનો જાગૃત થઈને આ સમૂહ લગ્નનું આયોજન કરે છે એવા ખત્રીવાડા ગામના પણ તમામ હિન્દુ સમાજના આગેવાનોને ધારાસભ્યશ્રી વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની સાથોસાથ આ સમૂહ લગ્નમાં જે નવદંપતીઓ જોડાયા છે એ વર કન્યા અને કન્યા પક્ષના વડીલોને પણ.
મારું નામ શિયાળ જીતેન્દ્ર કાળુભાઈ છે. હું ખત્રીવાડા ગામનો સરપંચ છું. અમારે આ ખત્રીવાડા ગામમાં જે 17 દીકરીઓના લગ્ન છે, જે નિમિત્તે આજ અમારા ભોજન સમારંભ છે, તે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યા.